રાપર પોલીસ દ્વારા કોમ્બીંગ હાથ ધરવામાં આવ્યું. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર, સામખિયાળી, ગાગોદર, આડેસર, ખડીર, ભચાઉ, લાકડીયા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા કોમ્બીંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ટ્રાફિક કન્સ્ટ્રક્શન સાઇટ પરપ્રાંતીય તમામ આધારો, ડોક્યુમેન્ટ્સ તથા ભાડાના મકાનોમાં રહેતા શખ્સો તથા મકાન માલિકમાં જે તે દુકાનો તથા શોપમાં નોકરી કરતા હોય તે સ્થળે તપાસ કરી ફોટોગ્રાફી, જે તે કન્સ્ટ્રક્શન સાઇટ ચેક કરી તેના ફોટા પાડવામાં આવ્યા. ત્યાંના તમામ માણસો ભેગા કરી સમૂહ ફોટા પાડવામાં આવ્યા. તમામ લોકોના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડના ફોટા પાડવામાં આવ્યા. A રોલ, B ભર્યા અંગે સ્ટેન્ડોમાં એન્ટ્રી કરાવી. ગેરકાયદેસર રહેતા બીજા રાજ્યોના લોકો તથા જે તે મકાન માલિક વિરુદ્ધ મકાન ભાડુઆત તથા મકાન માલિક ઉપર પગલાં લેવા સહિતની તથા વગર ડોક્યુમેન્ટે ચલાવતા આવતા વાહનો ચાલકો તથા કાળા કાચ સામે પગલાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં એમસીઆર 92, હિસ્ટ્રી શીટર 8, કન્સ્ટ્રક્શન સાઇટ 23, પરપ્રાંતીય મજૂરોનું ચેકિંગ તથા 25 જેટલી સોસાયટીઓમાં લગાવવામાં આવેલ ખાનગી તથા જાહેર કેમેરા, સીસીટીવી ફૂટેજ જાહેર રસ્તા પર જતા લોકોની અવરજવર માટે વ્યવસ્થિત કરી સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત પરપ્રાંતીય લોકો અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવા માટે સોસાયટી શેરીમાં આવતા પરપ્રાંતીય લોકો પાસે આધાર પુરાવા માંગવા તથા સ્થાનિક પોલીસને જાણ કરવા માટે લોકોને સૂચના આપવામાં આવી હતી. યોજાયેલ કોમ્બિંગમાં રાપર પીઆઈ જેવી બુબરિયા, ખડીર PI N N Dave, Rapar second PI વી ચૌધરી, આર આર આમલિયાર સહિતના અધિકારીઓ જોડાયા હતા.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.